નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડિયા જેતપુર માર્ગ ઉપર ગોવર્ધન ગૌશાળા પાસે પવનને કારણે પીપળના ઝાડની મોટી ડાળ પડતા જેતપુર માર્ગ થયો બંધ. પીપળની તોતિંગ ડાળ ટીસી ઉપર પડતા ટીસીનો ભૂકો બોલી ગયો. ટીસીના વાયરો ભેગા થઈ રોડ ઉપર તૂટીને પડતા વડિયા શહેરનો પાવર થયો બંધ. આ વિસ્તાર રેસિડેન્શિયલ વિસ્તાર હોય મોડી રાત્રે આ વૃક્ષની ડાળ તૂટવાથી કોઈ જાનહાનિ નથી. પીજીવીસીએલની સરાહનીય કામગીરી. મોડી રાત્રે પીજીવીસીએલની ટીમ દ્વારા 2 કલાકની જહેમત બાદ પાવર થયો ચાલુ. વડિયા જેતપુર માર્ગ જ્યાં સુધી પીપળનું ઝાડ નહીં હટાવાય ત્યાં સુધી રોડ રહેશે બ્લોક. વડિયાથી જેતપુર, જુનાગઢ, ઉપલેટા જવા આવવાનો માર્ગ થયો બંધ. વડિયા ગ્રામ પંચાયત સરપંચ મનીષ ઢોલરિયા દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી કરી શરૂ. Reporter Raju Kariya, city crime news, Vadiya.